નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ગુજરાતી સાહિત્યની અંદર નરસિંહ મહેતાના મોસ્ટ પોઈન્ટની ચર્ચા આ વિડીયોની અંદર કરવાની છે. તો તમામ મિત્રો આ વિડીયો અંત સુધી જોવાનો છે, જેથી આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર તમને આ વિડીયો ખૂબ ઉપયોગી થશે. તો શરૂઆત કરીએ આપણે નરસિંહ મહેતાનો સમયગાળો. તો નરસિંહ મહેતાનો સમયગાળો ચૌદસો ચૌદથી ચૌદસો એંસી સુધીના સમયગાળાને આપણે નરસિંહ મહેતાનો સમયગાળો કહીએ છીએ. તો એમનો જન્મ ક્યાં થયો હતો? તો તળાજાની અંદર થયો હતો. ક્યાં આવેલું છે? તો ભાવનગર જિલ્લાની અંદર આવેલું છે, રાજ્ય ગુજરાત. એમનું અવસાન ક્યાં થયું હતું? તો એમનું અવસાન માંગરોળ. ક્યાં આવેલું છે? તો જૂનાગઢની અંદર એમનું અવસાન થયું હતું, એટલે કે મૃત્યુ થયું હતું. એમના ઉપનામોની વાત કરીએ તો આદિકવિ, આદ્યકવિ, આદિકવિ, ગુજરાતી ભાષાના પ્રથમ કવિ અને ભક્ત હરિનો, આવા એમને ઉપનામો મળેલા છે. અને લાડકવાયું એમનું એક નામ હતું નરસૈયો. આ પણ તમારે યાદ રાખવાનું છે મિત્રો. એમની માતાનું નામ દયા કૌર અથવા દયા કુંવર, તમારે મિત્રો યાદ રાખવાનું છે. પિતાની વાત કરીએ તો એમનું પિતાનું નામ હતું કૃષ્ણદાસ, પત્ની માણેકબાઈ, દીકરાનું નામ શામળદાસ અને એમની પુત્રી એટલે કુંવરબાઈ. એમના ભાઈનું નામ જીવણ રામ અને એમની ભાભી ઝવેર બહેન. પ્રથમ મોટા જૈનોત્તર કવિ એટલે નરસિંહ મહેતા. સૌ પ્રથમ મોટા પ્રથમ પંક્તિના કવિ કોણ છે? તો નરસિંહ મહેતા. આ બધા એક્ઝામ માટે મહત્વના પોઈન્ટ છે મિત્રો. આખ્યાનનો આરંભ કરનાર એટલે કે ચાલુ કરનાર અથવા આખ્યાનના બીજ કોને રોપ્યા? તો નરસિંહ મહેતાએ. પણ અહીંથી તમારે મિત્રો એક બીજું યાદ રાખવાનું છે કે આખ્યાનની શરૂઆત કરનાર કોણ? તો નરસિંહ મહેતા. પરંતુ આખ્યાનના પિતા કોણ? તો તમારે મિત્રો યાદ રાખવાનું છે ભાલણ. અને શ્રેષ્ઠ આખ્યાનકાર કોણ? તો પ્રેમાનંદ. પ્રેમાનંદ, જેને આખ્યાન શિરોમણી તરીકે પણ ઓળખવામાં આવે છે.
પદ કે ઉર્મી કાવ્યો પ્રારંભ કરનાર કવિ કોણ? તો નરસિંહ મહેતા. પદોની અંદર ઝૂલણા બંધનો ઉપયોગ કરનાર કવિ કોણ? તો નરસિંહ મહેતા. નરસિંહ મહેતાની કર્મભૂમિ કઈ? તો જૂનાગઢ યાદ રાખવાનું છે. જ્યારે એમના માતા પિતાનું અવસાન થાય છે ત્યારે એમના ભાઈ એમણે જૂનાગઢ લઈ જાય છે અને ત્યાં ભજનો, પદો, પ્રભાતિયા ગાય છે. એટલે એમની કર્મભૂમિ તો જૂનાગઢ તમારા મિત્રો યાદ રાખવાનું છે, એક્ઝામ માટે મહત્વનો પોઈન્ટ છે. નરસિંહનો ચોરો ક્યાં આવેલો છે? તો જૂનાગઢની અંદર આવેલો છે. નરસિંહની ચોરી ક્યાં આવેલી છે? તો વડનગર, એટલે કે મહેસાણા જિલ્લાની અંદર વડનગર તાલુકાની અંદર આવેલી છે. આ જ વડનગર જે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું વતન છે. ત્યાં એમની જે પુત્રી છે કુંવરબાઈ, એમની પુત્રી શર્મિષ્ઠા અને શર્મિષ્ઠાની પુત્રી તારા તાનારીરી નું વતન એટલે વડનગર. તાનારીરી નરસિંહ મહેતાને શું થાય? આવો એક્ઝામમાં પ્રશ્ન પૂછાયેલો છે મિત્રો. દોહિત્રી તમારે યાદ રાખવાનું, એમની પુત્રીની પુત્રીની પુત્રી એટલે દોહિત્રી. નરસિંહ મહેતા સાવ દરિદ્ર હોવા છતાં જૂનાગઢના એક રાજા હતા રામ માંડલિક, એ પણ ચમત્કારી ઘટનાનો અનુભવ કરાવ્યો હતો. નરસિંહ મહેતાના પુત્ર શામળદાસના લગ્ન અને એમની પુત્રી કુંવરબાઈના લગ્નની અંદર જે મોમેરું છે અને એમના પિતાનું શ્રાદ્ધમાં ભગવાને મદદ કરી હોય એવું માનવામાં આવે છે. અને એ તેઓના સમયને મેં આગળ વાત કરી કે નરસિંહ યુગ, ભક્તિ યુગ અને મધ્યકાલીન યુગ તરીકે પણ ઓળખવામાં આવે છે. નરસિંહ મહેતાને આદિકવિ અને ગુજરાતી ભાષાના જૈનોત્તર કવિ આવું ઉપનામ કોણે આપ્યું હતું? તો ઉમાશંકર જોશી. આ ઉમાશંકર જોશીનો જન્મ તમારે મિત્રો યાદ રાખવાનું છે બામણા ગામમાં થયો હતો, સાબરકાંઠા તમારે યાદ રાખવાનું છે. જેમનું ઉપનામ છે વાસુકી અને શ્રવણ. નરસિંહ મહેતા ગુજરાતી ભાષાની પ્રથમ ફિલ્મ છે અને એ ઓગણીસો ને બત્રીસની અંદર રિલીઝ થઈ હતી. તેની યાદમાં પ્રતિ વર્ષે નરસિંહ મહેતા એવોર્ડ આપવામાં આવે છે અને આ એવોર્ડની શરૂઆત ઓગણીસો ને નવ્વાણુંથી કરવામાં આવી હતી અને પ્રથમ એવોર્ડ પ્રાપ્ત કરનાર કોણ છે? તો રાજેન્દ્ર શાહ. આ રાજેન્દ્ર શાહનો જન્મ તમારે મિત્રો યાદ રાખવાનું છે કપડવંજની અંદર થયો હતો.
ક્યાં થયો હતો? તો કપડવંજની અંદર. આ એવોર્ડ નરસિંહ મહેતા સાહિત્ય નિધિ ટ્રસ્ટ દ્વારા આપવામાં આવે છે અને જે વ્યક્તિને ગુજરાતી ભાષાની અંદર શ્રેષ્ઠ સાહિત્યની અંદર શ્રેષ્ઠ પ્રદાન કરે આ એ લોકોને એવોર્ડ આપવામાં આવે છે અને એ એની અંદર એક લાખ અને એકાવન હજારનું ઇનામ પણ મળે છે. અને આ એવોર્ડ શરદ પૂનમના દિવસે મોરારજી બાપુના હસ્તે અપાય છે. મોરારજી બાપુના હસ્તે આ એવોર્ડ અપાય છે. તમારે મિત્રો ખાસ અહીંથી યાદ રાખવાનું છે આ પોઈન્ટ. અને આ એવોર્ડ જુનાગઢની જુનાગઢ જિલ્લાની અંદર અપાય છે. વૈષ્ણવજન તો તેને રે કહીએ, આ જે કાવ્ય છે નરસિંહ નરસિંહ મહેતાનું, એટલે કે ભજન છે. મહાત્મા ગાંધીજી આપણા ભારત દેશના રાષ્ટ્રપિતા છે, એમણે બહુ જ પ્રિય હતું. અહીંથી પણ પ્રશ્ન બની શકે છે. અને આ વૈષ્ણવ જે વજન જે ભજન છે, જ્યારે નરસિંહ મહેતા પ્રથમવાર જ્યારે દ્વારકા યાત્રા જાય છે ત્યારે આ ભજનનું ગાન કરે છે. અહીંથી પણ તમારે મિત્રો પોઈન્ટ યાદ રાખવાનો છે. કલાપીએ નરસિંહ મહેતા અને મીરા, આ ગુજરાતી ગુજરાતી ભાષાના પ્રથમ કવિયત્રી છે મીરાબાઈ. નરસિંહ અને મીરા એ સુંદર ભાષામાં અંજલિ આપતા લખ્યું છે. કલાપી એટલે કે જે લાઠીના રાજવી સૌરજી તખ્તજી ગોહિલ હતો, નરસિંહ હતી મીરા, ખરા ઇલ્મી ખરા સુરા, આવું એમણે કહ્યું છે. જેઠાલાલ ત્રિવેદીએ પણ નોંધ્યું છે નરસિંહ મહેતા માટે મહત્વનો પોઈન્ટ કે નરસિંહ મહેતા એ તળ ગુજરાતના શ્રેષ્ઠ આત્મલક્ષી કવિ છે અને રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. રામનારાયણ વિશ્વનાથ પાઠક લખે છે કે નરસિંહની ભાષા શૈલી સરળ છતાં બૌદ્ધ મધુર છે, છતાં અર્થ ગંભીર છે. તેનામાં સનાતન સત્યને સરળતાથી રજૂ કરવાની શક્તિ છે. તમારે મિત્રો અહીંથી યાદ રાખવાનું છે. એમની કૃતિઓની વાત કરીએ, મોસ્ટ એક્ઝામ માટે કૃતિ મહત્વની છે. ઘણી બધી પરીક્ષાઓમાં કૃતિઓ પૂછે છે કે આ કૃતિ કયા કવિની છે, તો બાણલીલા, દાણલીલા. આ દાણલીલા કૃતિ એકવાર એક્ઝામમાં પૂછાઈ છે પૂછાયેલી છે કે દાણલીલા જે કૃતિ છે એ કોની છે, તો નરસિંહ મહેતા.
રાસલીલા, માનલીલા, કુંવરબાઈનું મામેરું, રૂકમણીની વિવાહ, રૂકમણીના વિવાહ, હિંડોર હિંડોળાના પદો, સુદામા ચરિત, નૃસિંહ વિલાસ, હુંડી, શામળદાસના વિવાહ, વસંતના પદો વસંતના પદો, મામેરું અને નરસિંહ મહેતાની એક્ઝામ માટે મહત્ત્વની કૃતિ કે પૂછાયેલી છે એક્ઝામમાં કે નરસિંહ મહેતાની અંતિમ કૃતિ કઈ છે? તો તમારે મિત્રો યાદ રાખવાનું છે, ઝરીના થઈ ગયું એની જગ્યાએ તમારે યાદ રાખવાનું છે કે ઝારીના ઝારીના પદો એમની અંતિમ કૃતિ છે. એમના પંક્તિઓની વાત કરીએ એક્ઝામ માટે મહત્વની, સખી આજ ઘડી રડિયામણી. આ જે પંક એમની જે કૃતિ છે એ કેદારો કેદારો રાગની અંદર ગાયેલી છે. જળ કમળ સાડી જાણે બાળા, આ જે પંક્તિ છે એ સવારે ગવાય છે, સાંજ પછી ગવાતી નથી. આ એક પ્રભાતિયું છે મિત્રો, તમારે ખાસ યાદ રાખવાનું છે. પંક્તિ તો ખરી જ, પરંતુ પ્રભાતીઓ નરસિંહ મહેતા પ્રભાતિયાની અંદર ગાતા. નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યું છે, કાનજી તારી માં કહેશે અમે કાનુડો કહીશું રે. આ બધી એક્ઝામ માટે મહત્વની કૃતિઓ અને પંક્તિઓ છે. ઊંચી મેડી તે મારા સંતની રે, મારી હુંડી સ્વીકારો મહારાજ રે. વૈષ્ણવજન તો તેને કહીએ, જ્યારે દ્વારકાની યાત્રાએ જાય છે ત્યારે આ ભજન ગાય છે અને મહાત્મા ગાંધીને ખૂબ પ્રિય ભજન છે. અખિલ બ્રહ્માંડમાં એક તુહી શ્રી હરિ. આ બધી એમની કૃતિઓ અને પંક્તિઓ છે, તમારે મિત્રો યાદ રાખવાની છે, એક્ઝામ માટે મહત્વની છે, એ જ અહીંયા આપણે તમને સોલ્વ કરાવીએ છીએ. અન્ય બાબતો આપણે જોઈએ નરસિંહ મહેતાની, તો સુદામા ચરિત અને સુદામાનો કેદારો કેવી કૃતિ છે? તો આખ્યાન કલ્પકૃતિ છે. આ રાગ છે કેદારો, એક રાગ છે. દામોદર કુંડમાં જ્યારે નરસિંહ મહેતા સ્નાન કરવા જતા ત્યારે એ જે ગીતો ગાતા એને રામગરી કહેવાય છે, અને જ્યારે પાછા આવતા સ્નાન કરીને ત્યારે એ પ્રભાતીઓ ગાતા. આ તમારે મિત્રો એક્ઝામ માટે મહત્ત્વનો પોઈન્ટ બની શકે છે. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુની અંદર એક બેલ આઇકન છે, એને તમે પ્રેસ કરી નાખો એટલે આવતા તમામ વિડીયો તમને તમારા વિડીયો તમારા યુટ્યુબ ઉપર મળી રહે. તો ખૂબ ખૂબ આભાર મિત્રો.